નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું તમારું વિડીયોમાં. મિત્રો, હમણાં બે દિવસ પહેલાં જ ખૂબ વરસાદ પડ્યો, તો આ પહેલા વરસાદમાં શેત્રુજી ડેમ જે છે એ ઓવરફ્લો થઈ ગયો છે. તો તમને વિડીયો જોવાની ખૂબ મજા આવશે. શેત્રુજી ડેમનો વ્યૂ તમને બતાવું છું અને શેત્રુજી ડેમ વિશેની પૂરી માહિતી આપું છું. તો વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શેત્રુજી ડેમનો નજારાનો આનંદ લઈએ. આ છે Palitana તળાજા જેસર ચોકડી. આ વિસ્તાર ડેમ ચોકડી પણ કહેવાય છે. તો અહીંયાથી હવે આપણે અંદર જવાનું છે ડેમ જવા માટે. આ રસ્તાથી આપણે અંદર આવ્યા અને સામે જે દેખાય છે ડેમ, અને હવે આપણે આ રસ્તો ચડીને આ સામે પાળા તરફ જવાનું છે. શેત્રુજી ડેમ તરફ જવા માટેના અહીંથી બે રસ્તા પડે છે. એક અહીંથી બાયપાસ આપેલો છે જે પાળાની નીચે રસ્તો જાય છે અને સામે દેખાય છે શેત્રુજી ડેમ. તો અહીંથી આપણે ચાલતા ત્યાં જવાનું છે. આ છે પાળા ઉપર થઈને જવાનો રસ્તો, પણ અત્યારે નો એન્ટ્રી છે, અહીંયા દરવાજા બંધ છે. તો હવે આપણે અહીંથી ચાલતા જઈશું સામે ડેમ તરફ. જેવો મિત્રો આપણે ડેમનો પાળો ચડીને ઉપર આવીએ છીએ તો આવી રીતનો કંઈક આપણને નજારો જોવા મળે છે. આ સામે છે ડેમ અને આ જે શેત્રુજી ડેમ ભરેલો છે, તો સામે Palitana shatrunjay parvat પણ આપ જોઈ શકો છો. અહીંયા લોકોની સુવિધા માટે વાહન પાર્કિંગ બનાવેલું છે. નીચેથી જે રસ્તો આવે છે એ અહીંયા પાળા પર ભેગો થઈ જાય છે. દર્શક મિત્રો, હવે આપણે શેત્રુજી ડેમની બિલકુલ નજીક આવી ગયા છીએ. આ છે નીચે પાર્કિંગ એરિયા. પાળા પરથી અથવા તો અહીંથી ઉપર આપણે આવો છો તો અહીંયા સિંચાઈ ખાતાની ઓફિસ જોવા મળે છે. બેસવા માટેની સુવિધા માટે અહીંયા ગાર્ડનિંગ પણ ખૂબ સરસ બનાવેલો છે.
અહીંયા ડેમ વિશે સંપૂર્ણ વિગતો આપેલી છે. દર્શક મિત્રો, હવે આપણે શેત્રુજી ડેમની બિલકુલ ઉપર આવી ગયા છીએ. તો અહીંયા આ છે શેત્રુજી ડેમ અને ચાલો હવે તમે આસપાસનો વ્યૂઝનો નજારાનો આનંદ લો. સામે જે દેખાય છે આછો આછો એ છે Palitana shatrunjay parvat, જે જૈનોની પવિત્ર તીર્થનગરી છે. અને સામે જે આછો દેખાય છે એ છે Palitana હસ્તગીરી જાળિયા હાથસણી. અને સામે જે આછું નીચે દેખાય છે ત્યાં છે રોઈશાળા શેત્રુંજય ઘાટ. મારી પાછળ મિત્રો અહીંયા શેત્રુજી ડેમ વિશે સંપૂર્ણ માહિતી આપેલી છે. સૌરાષ્ટ્રનો આ સૌથી મોટો અને ગુજરાતનો સૌથી બીજા નંબરનો આ ડેમ છે શેત્રુજી ડેમ. મિત્રો, પહેલા નંબર પર નર્મદા ડેમ છે. મારી પાછળ આપ જે જોઈ રહ્યા છો એ છે શેત્રુજી ડેમ. તો આ શેત્રુજી ડેમનો દરવાજો છે અને નીચે અહીંયા કેનાલ બનેલી છે. તો આ કેનાલ દ્વારા ખેતી સિંચાઈ માટે પાણી આપવામાં આવે છે. આ ડેમથી નીચે ઉતરતા અને નીચેથી આવતા આ રસ્તા પર અહીંયા લોકોના બેસવા માટે, આ ડેમના નજારાનો વ્યૂ લેવા માટે એક બાગ બનાવવામાં આવેલો છે, જ્યાં લોકો બેસીને આ નજારાનો આનંદ લઈ શકે.
અત્યારે હું છું શેત્રુજી ડેમના દરવાજાની બિલકુલ નીચે. આપ મારી પાછળ જોઈ રહ્યા છો એ છે શેત્રુજી ડેમ. આ ડેમના કુલ ઓગણસાઠ દરવાજા છે, જેમાંથી અત્યારે ચાર દરવાજા જ ખુલ્લા છે, બાકીના દરવાજા બંધ કરી દેવાયા છે. તો ચાલો હું તમને બતાવું કે પાણીનો પ્રવાહ જે ડેમમાં દરવાજા ખોલવામાં આવે છે ત્યારે પાણીના પ્રવાહનો નેચરલ અવાજ કેવો હોય છે, પાણીના ધોધ જે પડવાનો અવાજ હોય છે એ કેવો હોય છે, એ પ્રાકૃતિક સૌંદર્યનો તમે આનંદ લેજો. તો આ વિડીયોને અહીં વિરામ આપું છું મિત્રો. આશા કરીશ કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. આજનો વીડિયો તમને કેવો લાગ્યો, વીડિયો વિશે કંઈ સૂચન હોય તો મને કોમેન્ટમાં લખજો. વીડિયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા ફરી વખત આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય દોસ્તો.